એમ ન હોય, આમ હોય, જામ.
લાઈક
આ જો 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 જો.
તો અમારે છે ને ફિક્સ હોય, જ્યારે પણ અમારું શૂટ થાય ને ત્યારે મારા અને નીરવ વચ્ચે તો દરવાજો આ બંધ કરવાનો, એની જગ્યાએ હું છે ને આ દરવાજો બંધ કરી ઓલી બાજુ ભાગતી હતી, કારણ કે ટ્યુશનમાંથી બધા છોકરા છૂટતા હતા ને તો નીરવ કે મારે સ્કૂલમાં છે ને પિંક કલરનું બાર્બી ડોલ વાળું.
दिल को हजार बार रोका रोका रोका, दिल को हजार बार टोका टोका टोका।
ઓલા પાછળના દરવાજેથી નીકળી જતો અને અમે ઉત્તમનગર સુધી દોડતા.
હુઈ જવાની છે અહીંયા જ.
જાડુ હુવા માટે એ લોકો લખને નથી આપી. અરે અરે, આણે આખું પિક્ચર જોયું તો તને ખબર જ નથી કે ના હું
હમણાં નીરવનો બર્થડે આવે છે તો હું કંઈક એને સેમ એવી છોકરીઓ જ બધી નીરવને ગમે, એટલે હું નીરવને કહું છું.
ઝૂંપડીમાં મરું એની કરતા હું પચીસો કમાતો હોય પણ મારું બચપન છે ને ઈ.
ક્લાસમાંથી આવી. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો નીરવને આવવામાં હજી થોડીક વાર છે, તો મને બહુ ભૂખ લાગી છે, એટલે કીધું કે નીરવ આવે ને પહેલા આપણે થોડુંક એક છે ને કેળું ખાઈ લઈએ અને પછી જો ભૂખ લાગશે તો નાસ્તો કરશું, અધરવાઇઝ આપણે એકલા નાસ્તો કરી લઈએ.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો હાલો સવાર સવારમાં નાસ્તો કરવા માટે જાડુ જો કાલે ડિનરમાં બનાવેલી ફ્રેન્ચ ફ્રાઈઝ દાબે છે ને જાડુ?
અમારે બીજી વાર નાસ્તો થાય છે. ઓલરેડી મેં છે ને બનાના ખાઈ લીધું છે.
ઓકે, સવાર સવારમાં બનાના ખાઈ લીધું અને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈ છે અને હું જો એકદમ મસ્ત મજાના ખાખરા ખાઈ અને સાથે છે ચા. હાલો બધા સવાર સવારમાં નાસ્તો કરવા. જો જાડુ ક્યાંકથી નવું શીખીને આવી છે. આપણે જાડુ યુઝ્યુઅલી પિંકી પ્રોમિસ કેમ કરી?
હમ
જો ખાલી આમનામ પિંકી પ્રોમિસ. ઓકે, હવે જાડુ નવી શીખીને આવી છે. જો આ પિંકી
તો જો પેલા પિંકી પ્રોમિસ કરવાનું, પછી આ સ્ટેમ્પ મારી દેવાનું, એટલે ડન થઈ ગયું આપણું પિંકી પ્રોમિસ.
સ્ટેમ્પ, ત્રણ ચાર stamp, one two three four. Okay,
અને આમ જો કે અમે તો આવી રીતે પિંકી પ્રોમિસ એ ક્યારે નથી કરતા, પણ આ કોરિયન ડ્રામામાં મેં જોયું, પેલા પિંકી પ્રોમિસ કરે ને પછી આ સ્ટેમ્પ મારે.
હું તો આવું કરું જનરલી ખાલી બસ. જાડુ આમ આમ કરે, હું તો ન કરું કેમ
તું કરશો તે જ મને શીખવાડ્યું.
બસ.
જો પેલા નીરવ કઈ રીતે કરે હું શીખવાડું પહેલેથી પહેલેથી.
આ આ
જો પેલા તો પેલા નોર્મલ, ઓકે, પેલા નોર્મલ, આમ, પછી આમ, પછી આમ ને પછી આમ.
હાલ પેલા નોર્મલ હોય હાથ કમ કમ વન મોર, ચાલ. ઓકે, નોર્મલ, પછી આમ, પછી આમ, પછી આમ, ઓકે.
વાહ, મને આવડી ગયું છે, નીરવે શીખવાડ્યું છે.
ઓકે, જો બીજું એક હાલ આમ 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 આમ, પછી
પછી આમ આમ એનું એ જ હતું, ખાલી લાસ્ટ વાળું સ્ટેપ.
આ તન તન માટલી આવડે જાડુ દોડાવતા?
જો હજી એક હજી એક હા,
એ માટલી નથી તો તારે ગજબ નો કરતો એમ ન હોય, આમ હોય જામ.
લાઈક
આ જો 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 જો.
તો અમારે છે ને ફિક્સ હોય, જ્યારે પણ અમારું શૂટ થાય ને ત્યારે મારા અને નીરવ વચ્ચે કમસે કમ ચાર થી પાંચ વાર ધડ થઈ જાય. હું કેવું નીરવ તારું?
ધડ તો નો કે આપણે બે ખાલી વાતચીત કરીએ,
વાતચીત એવી તાડુકીન કઈ એને વાતચીત ન કહેવાય. લ્યો.
પણ ધડ નહીં એટલે એમાં એવું છે કે અમે શૂટ કરીએ છીએ ને તો જાડુ થોડુંક ફાસ્ટ બોલે છે એટલે સ્પીડ વાઇઝ, અને હું કહું થોડુંક ધીમે ધીમે બોલીએ એમ, એટલે એવી રીતે વાતચીત હાલે છે. ધડ તો કોને કહેવાય, ધબા ધબી બોલી.
અને મને મને એવું લાગે કે નીરવ છે ને આમ તો મને ખીજાઈ ન હોય, એટલે જયારે શૂટ ના બાને છે ને મને બહુ ખીજાઈ લેસા.
શૂટમાં આપણે બે ધંધો કરવા માટે બેઠા છીએ, એટલે આ આપણો હસબન્ડ વાઈફ નો રોલ નથી અત્યારે.
મને એવું લાગે તું પર્સનલ દાજેમાં ઉતારશો.
ના ના, પર્સનલ જાત તો હું છે હવે અમારી લગ્ન પછી પર્સનલ જાત કઈ રહી નથી.
તો શાક વઘારાઈ ગયું છે, દાળ આપણી વઘારાઈ ગઈ છે, લોટે બંધાઈ ગયો છે. અને નીરવ સ્પેશિયલી આજ કહીને ગયો હતો કે દાળ છે ને સહેજ ઘાટી રાખજો, કારણ કે નીરવને છે ને ઘાટી દાળ બહુ ભાવે. તો જો હજી પ્લેટફોર્મ બધું એમનેમ પડ્યું છે, તો પ્લેટફોર્મ સાફ કરી અને ત્યાં તો ઓલરેડી બાર વાગી ગયા છે, એટલે રોટલી માંડતી હું. તો હમણાં છે ને અમારા ઘરે વાંદરો એટલે કે મંકી આવ્યો હતો અને એ બેઠો તો ત્યાં જો વોશિંગ મશીન ઉપર, અને હું બેઠી તે અહીંયા સોફા ઉપર. તો દરવાજો આ બંધ કરવાનો એની જગ્યાએ હું છે ને આ દરવાજો બંધ કરી ઓલી બાજુ ભાગતી હતી, કારણ કે હું બહુ બી ગઈ હતી. મમ્મી કે હમણાં બધી રસોઈ બસોઈ ઊંધી વાળી દે, પણ મેં કીધું મને બીક જ લાગતી હતી, કારણ કે હાવ નજીક બેઠો હતો, મમ્મી ઉભા ત્યાં એ બેઠો હતો, આ દરવાજો હું કેમ બંધ કરું? પછી મમ્મી આવીને ફટાફટ દરવાજો બંધ કર્યો.
પણ પાયલ એટલે બી ગઈ ને તો આગળનો દરવાજો બંધ કરે, આમ હારી સરળતા રહી ને એને આખા રાઉન્ડ મારવાની.
તો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જાડુ જો અત્યારે રસોઈ બનાવવા માંડી છે. જાડુ, આજે રસોઈમાં શું છે એ કહી દો.
હમ કોબી બટેકાનું શાક, રોટલી અને દાળ ભાત.
ઓહો, બધું મારું ફેવરિટ છે આજ તો.
અને નકર દાળ ભાત હોય ને તો અમારે છે ને રોટલી થોડીક જ બનાવવાનું હોય, પણ આજ કોબી બટેકાનું શાક છે ને એટલે અમારા બધાને એક એક બે બે રોટલી ગણી છે. બાકી નકર દાળ ભાત હોય ને તો મમ્મી પપ્પાની બેની જ રોટલી કરવાની હોય, અમે બે ખાલી દાળ ભાત જ ખાઈએ.
આજે કોબી બટેકાનું શાક છે એટલે અમારી રોટલી બનશે. અને જાડુ, કોઈ બટેકાનું શાક હોય તો દાળ ભાતમાં નાખીને ખાવાની મજા આવે કે ન આવે?
હા, મને બટેકાનું શાક હોય ને દાળ ભાતમાં નાખીને બહુ ભાવે.
મને કોઈ બટેકાનું ભાવે, ફુલાવર વાળું પાછું ન ભાવે.
ફુલાવર મને પેલા ફુલાવર બટેકાનું શાક ભાવતો, હવે ખબર નહીં ફુલાવર મને આમ ઓછું ભાવે છે.
અચ્છા, ઓકે. અમુક માણસોએ પકોડી એટલી બધી ખાઈ લીધી ને જો દેડકા જેવા થઈ ગયા છે.
પકોડી છે ને એટલી બધી નથી ખાધી, પણ બહાર જે તડકો લાગ્યો ને એનાથી ધરાઈ ગઈ છે. આખું પેટ ફૂલ થઈ ગયું, મોઢું ફૂલ થઈ ગયું, એટલું બળે છે.
તમે આમે કાયમ પકોડી વાળાને કહો છો કે રગડો ગરમ કરો ગરમ કરો, તમે જ આખા ગરમ થઈ ગયા, રગડો નહીં પણ.
આજે ગરમ થઈ ગયો અને કેટલા ટાઈમ પછી છે ને રગડા વાળી પાણીપુરી ખાધી.
અમે જો આમાંય ઓપોઝિટ છે, એ રગડા વાળી ખાય છે અને હું ચણા વાળી ખાઉં. કા જાડુ?
હા, અમે બધી વાતમાં આમ તો છે ને મોસ્ટ ઓફ ઓપોઝિટ જ છીએ. અમુક અમુક વાતમાં મને લાગે હરખા હોય, પણ વિચારોમાં હરખા છે. નીરવ એના મગજમાં જે વિચારતો હોય ને એ જ મારા મગજમાં હાલતું હોય. એટલે નીરવ કે તને ખબર કઈ રીતે પડી જાય? મેં કીધું મગજનું કનેક્શન છે આ તો.
પણ ફૂડમાં તો અલગ અલગ છે.
હા, ફૂડમાં અલગ અલગ.
તારું ફેવરિટ ફાસ્ટ ફૂડ કઈ ચાલ બધું? બસ ઢોસા.
ઢોસા.
ઓકે, મમ્મીને પૂછે. મમ્મી, ફેવરિટ ફાસ્ટ ફૂડ એટલે કે બહારનો નાસ્તો કે જમવાનો ફેવરિટ શું ભાવે વધારે?
હા, ફેવરિટ તો ભાવે જો હવે તો પીઝા હોય એટલે પીઝા ભાવે
હા, પીઝા છે ફેવરિટ.
અને ઢોસા.
પણ તોય ઢોસા કરતા પીઝા વધારે ભાવતા હશે.
હા, બધાને હારે જમવું હોય ને તો ઢોસા પસંદ કરાય,
યાર જમવા જવું હોય ને તો ઢોસામાં મોટા નાના બધા હાલે, અને મારે મમ્મીને એકલામાં જમવું હોય ને તો પીઝા.
તો પીઝા આવે.
તો નીરવ અત્યારે રસ્તામાં મન છે ને એની સ્કૂલની વાત કરતો હતો, કારણ કે ટ્યુશનમાંથી બધા છોકરા છૂટતા હતા ને તો નીરવ કે મારે સ્કૂલમાં છે ને પિંક કલરનું બાર્બી ડોલ વાળું કે બેગ હતું.
જે પેલા ખબર ઊભા બેગ ને આડા આવતા, એમાં કલ હા કલર કયો ખબર પિંક, અને એમાં છે ને ઓલો બાર્બી ડોલ પર દોરેલી હતું.
આડા આવતા, મને ખબર, આમ બે બટન આવતા.
વિચાર કર, મને ખબર નહીં કેમ મેં એવું લીધું, પણ એવું લીધું તું.
અને ત્યારે છે ને બહુ મસ્ત રીતે બધી વસ્તુ ગોઠવતા. એક બાજુ છે ને ચોપડી હોય, એક બાજુ સ્વાધ્યાય પોથી હોય, વચમાં નાસ્તાનો ડબ્બો હોય, કંપાસ હોય, એવી રીતે બધું એક સમતલ રીતે હું તો ગોઠવતી. આખી રાત જ હું ગોઠવીને રાખું અને પછી સવારમાં છે ને વેલી લઈને વહી જાઉં.
નહીં, અમે આખી રાત તો ન ગોઠવતા, પણ અમે ગોઠવતા.
આખી રાત એટલે મીન્સ કે રાતે ગોઠવી નાખો, આખી રાત તો ન થાય.
ઓકે, આખી રાત ગોઠવે. હે, શું કેવું મમ્મી?
અને નીરવને છે ને પિંક કલર તો પસંદ જ હતો, એને પેન્ટે એવું જ લીધું હતું. એને એક કેસરી કલર.
કેસરી કેસરી કલર.
હા, કેસરી કલર.
એ વાત સાચી, પણ મમ્મીએ પંખો સટાસટી બોલાવી દીધો છે. મમ્મી, બાળપણની કઈ યાદો મારી યાર કઈ જોડાયેલી હોય તમારી?
હા હા, તું જીદ્દી બહુ હતો. જોઈ જોઈ જ હજી જીદ્દી જ છો. જે જોઈ જોઈશ તારે ગમે એમ મનાવો ને, પણ એનું ધાર્યું જ કરવા વાળો.
અને બીજી વાત તો સાંભળો, એકવાર બહુ નાનો હતો ત્યારે ખબર તમે ટીંગા ટોળી કરીને મને લઈ ગયા હતા સ્કૂલમાં?
હા હા, બસ એ નહીં હાલવું નહીં, કા કઈ પકોડી ખાવી ધારા બાયરું.
પકોડી, નાનો તો ત્યારે પકોડી ખાતો.
હા, જીદ તો કરતો જ તું.
ઓકે, અને બીજું ઓલું ટીંગા ટોળી કરીને મને લઈ ગયા હતા સ્કૂલે, હું પાછળથી ભાગી ગયો હતો.
હા, તું ચોર, ભણવાનો ચોર હતો બહુ.
અચ્છા, આ રીતે મેં કીધું ચોર કે છે મને, ભણવાનો ચોર.
ભણવાનો ચોર હતો. આ દરવાજે મૂકીને મેડમે હાથ ન પકડ્યો, ઓલો પકડ્યો હોય ને તો ઓલો પાછળનો દરવાજેથી નીકળી જતો અને અમે ઉત્તમનગર સુધી દોડતા.
એક બીજી વાતમાં તું ચોર છો, મારું દિલ ચોરાઈ લીધું.
શેમાં? જો મમ્મી છે ને માર્કેટમાંથી કેરીઓ લઈ આવ્યા છે. મમ્મી, અથાણું કરવાનું છે કે હું?
હા હા, અથાણા હો હવે કરી નાખીને હવે ગુંદાઈ આવે છે, પછી પીળા થવા મળે એટલે કેરી કેરી કેરીનું અથાણું ખાટી લાગે, મસ્ત લાગે, ભાવે.
અચ્છા, ઓકે. જો તો કેરીનું અથાણું બનાવવાનું છે. કેવી ખાટી લાગે કે મીડિયમ લાગશે?
નાના હોય એને બહુ ભાવે ને.
તો વાંધો નહીં. જાડુ, તમે ખાશો કેરી કે?
હમ મને આ પીળા જે ઓલા પાણી પલાળી પછી હુકવે ને એ કેરી બહુ ભાવે, પણ હું ઓછી ખાઉં કારણ કે મારા દાંત અંબાઈ જાય. નાની હતી ને ત્યારે હું બહુ ખાતી. કોઈક આજુબાજુ વાળા આવી રીતે કેરી સૂકી હોય તો એના ઘરે નકરા આટા ફેરા માર્યા રાખું, ખાધા રાખું એક એક કેરી.
અચ્છા, એવું છે. કાંઈ નહીં, હાલો આપણે તો ખાઈ લઈએ કેરી. કેવી લાગે જોઈએ. હમ થોડી ઘણી પાછળથી ખાટી લાગે છે, મજા આવશે.
હમ કાંઈ વાંધો નહીં, તું કેસો એટલું બધું try.
You want to bite?
હું જરી કેરી ખાઈશ પછી મને દાંત અંબાઈ જાય. ભાવે તો ખરા, હારી છે, એટલી બધી ખાટી નથી આ.
મસ્ત છે, પાછળથી ખાટી લાગશે.
હમ હમ
ઈ પાછળથી નહીં, આમ થોડાક સમય પછી.
તો
તો બાળપણની ભણવાની વાત હાલતી હતી ને જાડુ, તો તમે ટ્યુશનમાં જતા કે ન જતા?
હું જાતી ટ્યુશનમાં.
જો હું છે ને સવારે લગભગ સાત વાગે સ્કૂલે ચાલુ થઈ જાય, એટલે અમે હું નીકળું પોણા સાતે અને પછી આવીએ બાર વાગે, પછી ટ્યુશન હોય ત્રણ થી ચાર, ચાર થી પાંચ એવું.
હમ
તમારે એવું જ હતું છે?
અમારે નહીં, બે વાગ્યાનું કે એવું ટ્યુશન હતું અને અમારું ટ્યુશન ને મારું સ્કૂલ ને બધું છે ને હાવ નજીક જ હતું. એટલે હું મારા ટ્યુશનમાં જવાનું હોય તો એ પહેલા હું મારા ઘરેથી છે ને ડોકા કાઢીને જોઈ લઉં કે કોઈ આવીને ઊભું છે તો હું ઘરેથી નીકળું અને ત્યાં જઈને ઊભી રહું. ખબર આપણે બે પાંચ મિનિટ વહેલા જઈએ એટલે પછી ટાઈમ થાય એટલે અંદર ક્લાસમાં વયા જઈએ.
હા, મારે કેવું હતું, સવાર સાત વાગ્યાની સ્કૂલ હોય ને એટલે હું સપોઝ મમ્મી સવા છ સાડા છ ઉઠાડી દીધી, કારણ કે નાહી ધોઈને વહી જવાનું, બીજું કઈ કામ હોય નહીં.
હમ
તો સવારમાં મને પેટમાં દુખતું હોય, તાવ આવતો હોય ને, તો મને એનું દુઃખ ન હોય, મને એમ થાય યસ, કારણ કે મમ્મીને કહેવાનું કે મમ્મી તાવ આવે છે તો આજ નહીં જાવ તો હાલશે ને? મમ્મી કે હુઈ જાવ લ્યો. એટલે જે હુવાની મજા આવે ને, તાવનું તો કઈ હોય નહીં, પણ હુવાની મજા આવે. શું કેવું?
મને વરસાદ હોય ને ત્યારે બહુ મજા આવતી. મને એમ થાય કે આવા આપણે સ્કૂલે જવા ટાઈમે ફૂલ વરસાદ આવે તો સારું, તો સ્કૂલે તો ન જવું. જો કે હું એટલી બધી સ્કૂલે જવાની ચોર નહોતી.
તો મારી સ્કૂલનો ટાઈમ હતો સવાર સાત વાગે અને હું રેગ્યુલર છે ને સાત વાગે, સાત ને પાંચ, સાત ને દસ, એટલે લેટ જ જતો. એટલે સરને ખબર હતી કે આ લેટ જ આવે.
હું છે ને એટલી બધી લેટ ન જાતી, અને હું લેટ જાતી ને તો કેવું કરતી, કારણ કે મારો છે ને પ્રાર્થના ગાવામાં મારો નંબર આવતો, તો હું બેગ મૂકીને છે ને ડાયરેક્ટ પ્રાર્થના ગાવા વહી જતી. એટલે હું એમ કહું હું તો અહીંયા પ્રાર્થના ગાવા આવી છું, હું કઈ મોડી નથી આવી, એવું બધું કરતી.
અચ્છા એવું. હું તો કોઈ દી પ્રાર્થનામાં હતો જ નહીં, કારણ કે હું પ્રાર્થના ગાઉં ને તો લોકોને શાંતિ ન મળે, અશાંતિ મળે.
અને ઘણા બધા મેં જે ગીત ગાયું હતું ને પાછળ એના થોડા ઘણા વખાણ કર્યા છે, એટલે હવે મને લાગે છે કે મેં નાનેથી આ લોકોને સંભળાવ્યું હોત ને તો કદાચ અત્યારે હું સિંગર હોત. જો કે હવે તો મારી સિંગર બનવાની ઉંમર વહી ગઈ છે.
એટલે જે આ ગીતની વાત કરી, ગયા બ્લોગની વાત કરે છે, ગયા બ્લોગમાં જ ગયું હતું ને.
ગયા વ્લોગમાં ગાયું હતું ને આ વ્લોગમાં તે ગાઈશું, કેમ કે મને બહુ મજા આવે ગીત ગાવાની.
હાલ એક કડી થોડીક હારી હોય ને એવી. ઓકે હાલ તને જે આવડી ગયા, મને તો એ કોઈ નથી આવડતું.
તું ગીત કે નહીં હું ગાઉં, તું કે ને તોય હું ગાઉં.
આશિકી ગાઈ દે
આશિકીનું ફરીથી ને.
ફરી નહીં, બીજું ગા તો મને ખબર લાસ્ટ ટાઈમ આશિકીનું ગાયું.
ઓકે. દિલ કો હજાર બાર રોકા રોકા રોકા, દિલ કો હજાર બાર ટોકા ટોકા ટોકા, દિલ હે હવાઓ કા ઝોકા ઝોકા ઝોકા, દિલ કો બચાના ધોકા ના ખાના, ધોકા હે પ્યાર યાર યાર એક ધોકા.
હમ તને લિરિક્સ આવડે? મને તો કોઈ લિરિક્સ જ નથી આવડે. મને ધૂન આવડે એવું.
મને લિરિક્સ અમુક યાદ રહે છે કે મને લિરિક્સ પહેલા નાની હતી ને ત્યારે બે ત્રણ વાર ગીત સાંભળું તો યાદ રહી જાય. તમે તો ભણવાનું કેમ યાદ નથી રહેતું, લિરિક્સ કેમ યાદ રહી જાય, હું વિચારું.
તમે લિરિક્સ યાદ રાખો ને, અમે એક્ઝામમાં લિરિક્સ લખીને આવી. <laughs> જો હું ને જાડુ છે ને પીવીઆરમાં મૂવી જોવા માટે આવ્યા છે. અમે ત્યાં સીટ બુક કરાવી હતી, પણ આ લોકો અમને ઓળખી ગયા એટલે અમારી સીટ જો અપગ્રેડ કરી દીધી. એટલે જાડુને ને મને જો બંનેને રિક્લાઇનર સીટ આપી છે. જાડુ લાંબી પડીને જો મૂવી જોવે છે.
હું હુઈ જવાની છે અહીંયા જ.
જાડુ હુવા માટે એ લોકો રિક્લાઇનર નથી આપી, હુતા હુતા જોવા માટે આપી છે.
ઓકે, તો એ એક જ કહેવાય, એને ક્યાં ખબર છે હું જોઉં છું કે નથી જોતી એમ.
જો રિક્લાઇનર સીટનો ફાયદો જ આ છે કે હુતા હુતા તમે મૂવી જોઈ શકો અને ઉપરથી તમારે જે બી ખાવું પીવું હોય કે મોબાઈલ રાખવો હોય તો અહીંયા રાખી શકો. અહીંયા બટન છે, એનાથી ઊંચા નીચી સીટ થઈ. જો તમને બતાવું, જો પાછી બંધ કરી દઉં સીટ, જો અત્યારે જો આ સીટ બંધ થાય છે જો, અને આ બટન દબાઈએ ને આગળનું તો સીટ ખુલે પાછી.
को ही अगर मिटा दे।
તો આજે જે અમે પિક્ચર જોવા ગયા હતા એનું નામ હતું મુંજિયા. જાડુ તને કેવું લાગ્યું? નહીં કે
મને બહુ એટલે બહુ મસ્ત લાગ્યું. હોરર પ્લસ કોમેડી હતું. હોરર પિક્ચર હોય ને મને થોડાક ઓછા ગમે, કારણ કે એ પિક્ચર હું જોવા જાઉં ને પણ વધારે સ્ટ્રેસ લઈને ઘરે જાઉં. પણ આ પિક્ચર એવું બધું નહોતું, જો કે એટલું બધું હોરર મને ન લાગ્યું, પણ આમ મજા આવી ગઈ, કોમેડી જોરદાર હતી.
મને જે પિક્ચર છે ને બહુ ગમ્યું. ન્યૂ કોન્સેપ્ટ હતો, હોરર પ્લસ કોમેડી, જે આપણે જોતા જ હોય, પણ એમાં મુંજિયા જે કેરેક્ટર હતો, આ હા બહુ મજા આવી ગઈ.
હમ
પણ હું તો એ કહું છું કે હોરરનો એલિમેન્ટ વધારે છે મને એવું લાગ્યું. એટલે નાના છોકરાને એવું હોય ને તો બી જાય હો, નાના છોકરા બી જાય, કારણ કે જમ્પ સ્કેર છે ને, લાઈક તમે જોતા હોય તો ધાડનારા ના હોય ને.
હા, નાના છોકરા જો બીતા હોય તો બી જાય, પણ મને લાગે અત્યારના નાના છોકરા છે ને એ લોકો ફોનમાં જોજે હોરર જોતા હોય, એ આપણી કરતા ઓછા બી હોય, હોરર જોતા હોય.
હું હરર, આમ કીધું હરર નથી જોતા ને, ભગત નથી ગયા.
નહીં, ના ના ના,
નહીં, પણ તોય મને એવું લાગે નાના છોકરા તો બી જાય, સાચું કેવું જોઈએ.
હા એ વાત સાચી છે, પણ પિક્ચર જોરદાર હતું, મજા આવી ગઈ.
જોવા જાજો તમે લોકો મુંજિયા. હા, સ્ટોર મુંજા થોડું હતું.
મુંજિયા નહીં નીરવ, મુંજા મુંજા જ હતું, એમના મુંજા જ હતું.
અરે અરે, આણે આખું પિક્ચર જોયું તો તને ખબર જ નથી કે ના હું
મુંજિયા નતું, મુંજા હતું. મને લાગી જાય સર ઉભા અમે સર્ચ કરીને હમણાં તમને કઈ કઈ હું હતું પિક્ચરનું નામ નહીં.
જો આ માણસ ક્યારના ફાંકા મારતી હતી કે મુંજા હતું. હું હતું પિક્ચર નામ?
મુંજિયા જ હતું, મુંજિયા જ, ખાલી મારથી જશે ને સાયલન્ટ થઈ ગયો.
નહીં ને, મુંજા મુંજા. તું તો હમણાં મુંજા બે નહીં કહી દેવી છે,
પણ એ નામ જ એવું હતું અને એમાં એટલો બધો સાઉન્ડ આવતો હતો કે હું બોલતા હતા હરખું મને સમજાણું,
પણ પિક્ચરનું નામ જ મુંજિયા છે, સાઉન્ડ ક્યાં આવે એમાં?
પણ એમાં બોલતા તો હોય ને મુંજિયા જ હોય.
પણ તે પોસ્ટરમાં નામ નથી વાંચ્યું મુંજિયા?
પોસ્ટરમાં નહોતું, હજી જોવા આવી ને ત્યારે ગમે હતું ખરા, મ ઉપરથી હતું નામ.
કાંઈ નહીં, મુંજા બેન નામ હતું બસ. તો ફાઇનલી ઘરે આવી ગયા છે. મુંજિયા મૂવી જોઈને જોરદાર હોરર કોમેડી મૂવી હતું. મને મજા આવી, તને મજા આવી કે ન આવી?
મને બહુ મજા આવી. અને એની અંદર જે હીરો હિરોઈન હતા ને અભય વર્મા અને શર્વરી, જોરદાર એક્ટિંગ હતી બંનેની. અને નીરવને છે ને શર્વરી બહુ ગમી ગઈ. એને નીરવ ફોલો કરી નાખી કે નહીં એને?
હિરોઈન ગમી જ જાય બસ. મને મારી લાઈફમાં હિરોઈન છે ટક્કર દે, એટલે મને પિક્ચરની હીરો ઇન્ટરેસ્ટ નથી.
અને સેમ નીરવ જે છોકરી મને બતાવે ને કે જો તો પહેલા કેટલી ખતરનાક છોકરી છે, તો હું જેવી રીતે જુવાનીમાં લાગતી ને, લાઈક હું બહુ પતલી લાગતી જુવાનીમાં, અને જેવું મારું મોઢું હતું ને સેમ એવી છોકરી જ બધી નીરવને ગમે. એટલે હું નીરવને કહું છું જાડી થઈ ગઈ ને એટલે તને ગમતી નથી, કારણ કે નીરવને પતલી છોકરી જ ગમે.
એવું નથી. હવે હિરોઈનને કહું છું, હિરોઈનને ટક્કર મારી એવી તું છો, પછી પતી ગઈ દુનિયા.
બસ હવે બસ બસ વખાણ નથી કરવા.
તું કઈ પ્રશ્ન પૂછ્યો નહીં તો પૂછ.
હા તો આનું એક ક્વેશ્ચન પૂછવું હતું કે લાઈક બધા એવું કે લાઈફમાં બધું જરૂરી હોય, શાંતિ જરૂરી હોય, પ્રેમ જરૂરી હોય, સંબંધ જરૂરી હોય, તો તારા માટે પૈસા કેટલા જરૂરી છે?
હું તો અત્યારે પ્રેક્ટિકલી આન્સર આપું કે લાઈફમાં જે જાડુએ કીધું ને એ બધું જરૂરી છે, પ્લસ પૈસા જરૂરી છે. કારણ કે તમારે તમારા પાર્ટનર છે, માતા પિતા છે, તમારા કોઈ છોકરા હોય કે દાદા દાદી હોય, કોઈ બીને તમારે સાચવવા હોય, હોસ્પિટલ લઈ જવા હોય, કઈ સારું ખવડાવવું હોય, તો દુનિયામાં પૈસા જરૂરી છે. લોકો કહે છે ને પૈસાથી ખુશીઓ ન મળે, આ જ ખુશી છે. પણ અમુક લોકો કહે પૈસાથી ખુશી ન મળે, તો એ વાત સાચી છે કે ખાલી પૈસા હોય ને તમે ધબાધબી બોલાવો, કોઈના સંબંધ હોય આમ ન હોય, તો ભાઈ એવા પૈસા કામ નથી. પણ પૈસા જીવનમાં ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે સારો ઉપયોગ કરો તો.
બરોબર છે. જો હું તમને મારી વાત કરું ને તો મને છે ને કોઈક ને કંઈક વસ્તુ લઈ દઉં ને તો એની અંદર હું બહુ એટલે બહુ ખુશ થઈ. લાઈક સપોઝ હમણાં નીરવનો બર્થડે આવે છે તો હું કંઈક એને ગિફ્ટ લઈ દઉં ને તો મને ખુશી મળે. લાઈક પછી મને એવું લાગે કે મારા મમ્મી પપ્પાએ અત્યાર સુધી મારા માટે બહુ બધું કર્યું છે, તો મને એવું થાય કે હું એ લોકોને કંઈક ફરવા લઈ જાઉં કાં તો એ લોકોને કંઈક મોંઘી ગિફ્ટ આપું, તો મને એની અંદર ખુશી મળે. તો મને લાગે પૈસાથી ખુશી આપણે મેળવી શકીએ છીએ. એટલે એવું નહીં શાંતિ જરૂરી છે, બધું જરૂરી છે, પણ એ બધા હારે થોડોક થોડોક પૈસા જરૂરી છે.
એટલે બધી વસ્તુ થોડોક થોડોક ફ્લેવર હોય, પ્લસ પૈસા જરૂરી છે. એવા વેમમાં ન રહેતા કે શું કે પૈસા તો શું થાય ને આ શું થાય, પૈસાથી ઘણું ખરું થાય. હું એવું નથી કહેતો કે પૈસાથી જ બધું થાય, પણ ઘણું ખરું થાય. એક મસ્ત કોટ હતો કે હું છે ને ઝૂંપડીમાં મરું ને એની કરતા ફાઈવ સ્ટાર આઈસીયુમાં મરવાનું પસંદ કરી.
હમ
એનું રીઝન શું છે કે પૈસા હશે તો તમારા માતા પિતાને સારી હોસ્પિટલ ગમે તે ન કરે, નારાયણની વાત છે કે તમારા પાસે એવું ન થાય પૈસા વગર તમે ઈલાજ ન કરાય ગયો. એટલે કારણ કે દુનિયામાં હોસ્પિટલ જાઓ ને ત્યારે સુખ શાંતિ સંબંધ નહીં આવે, એમ કે લાવો ભરો, એટલે એટલા તો એટલીસ્ટ કમાવા જોઈએ એમ.
એટલે મને એવું લાગે કે ખાલી પ્રેમ હોય નીરવનો તો એનાથી મારું પેટ ન ભરાય. ખાવા માટે તમારે અનાજને કંઈક વસ્તુ જ ખાવા જોઈએ, તેના માટે પૈસા જોઈએ. એટલે બધાય સંબંધો હાચવતા હાચવતા પૈસા કમાવાય જરૂરી છે. અને મને લાગે એના માટે મહેનત આપણે જ કરવી પડે. હું એવું વિચારું કે નીરવ કમાય અને હું બસ એસ કરું તો એવું ન હાલે. બધાને પોતપોતા માટે તો કમાવવું જરૂરી જ છે અત્યારના જમાના પ્રમાણે. તો
એટલે હસબન્ડ વાઈફમાં ઓપ્શનલ થઈ જાય કે બધા હસબન્ડ વાઈફને કમાવું જરૂરી નથી, પણ પોતપોતાની રીતે છે ને તમારે એવું કરવું પડે કે તમે ઇન્ડિપેન્ડન્ટ થાવ.
મારો મત કહી દઉં તો મને અત્યારે એવું લાગે કે હસબન્ડ વાઈફ એવું કહીને અત્યારે તું જો ને તો છોકરીઓ પોતે જ છે ને ઇન્ડિપેન્ડન્ટ થવા માંગે છે.
પણ સપોઝ હું સમજ મારો ફાઈવ લાખ મંથ હોય તો તારી માટે ઓપ્શનલ થઈ જાય કે ન થઈ જાય?
તો મારો છ લાખ પગાર કેમ ન હોય? તારો પાંચ હોય તો.
નહીં, આમ ના પ્રેક્ટિકલી માન ઓપ્શનલ થાય કે ન થાય?
હા, એટલે ઈ પછી છોકરી,
પણ હું પચીસો કમાતો હોય તો તારે દાડીએ જવું પડે કે ના જવું પડે? તો એ મેટર કરે છે.
એટલે મને લાગે નીરવ નીરવ એવું કહે છે છોકરીઓ પાસે હજી ઓપ્શન છે સ્ટીલ, હજી ઘણા લોકો હાઉસ વાઈફ બનવું પસંદ કરે છે.
હું ઘણા લોકો નહીં, છોકરી લાઈક તમે હસબન્ડ વ્યવસ્થિત કમાતા હોય તો એવું નહીં કે ઘરવાળીને જવું, કારણ કે ઘરવાળીને અમુક ગૃહિણી પસંદ હોય, અમુકને છોકરા હચાવવા ગમતા હોય.
હા હા એ
પણ જેને એવું હોય કે ભાઈ એકની ઇન્ડિવિજ્યુઅલ કમાણી ઓછી હોય તો બે લાગી ગયા હોય, કારણ કે ખબર તો જ ફ્યુચર સિક્યોર થાય.
અને અત્યારે મને લાગે એટલા બધા મોંઘવારી વધી ગઈ છે ને કે બે માણસને કમાવવું થોડું ઘણું જરૂરી થઈ ગયું છે. અને એ તો પછી હા હા હા
પણ ડિપેન્ડ ઓન your life હો, એવું નથી આ બધા માટે લાગે. જો એ ખાસ મેન્શન કર, કારણ કે આપણે બધા લાઈફ જોવા નથી ગયા.
હા એ ખાસ ના, એ વાત સાચી છે. અત્યારે એ તો પોતપોતાની પર્સનલ ચોઈસ હોય. લાઈક મને એવું ગમતું હોય કે હું ઘર એકદમ મસ્ત રાખું અને હું બસ ઘર હાચવું, તો હું હાઉસ વાઈફ તો મને લાગે સૌથી ટફ કામ છે.
કાંઈ વાંધો નહીં, પૈસાનો તમારો શું ઓપિનિયન છે એની કોમેન્ટમાં કહેજો. કદાચ અમારો ડિફરન્ટ હોઈ શકે, તમારો ડિફરન્ટ હોઈ શકે, પણ મને લાગે છે આપણે બધા સેમ બેકગ્રાઉન્ડમાં છે. મને એવું નથી લાગતું કે અમે રીચ બેકગ્રાઉન્ડમાંથી કેવી રીતે આવીએ છીએ. જો કે રીચ તો એ કોઈ એંગલથી છે જ નહીં, પણ કદાચ કોકને એવું માનતો હોય કે ભાઈ આ લોકો ઊંચામાંથી, એવું નહીં, આપણે બધાનું સેમ જ છે પરવાઈસ.
મિડલ ક્લાસ, એવરેજ મિડલ ક્લાસમાંથી આવે છે.
હા, એટલે મને લાગે આપણે બધાની સેમ હશે. એવરેજ મિડલ ક્લાસ તો ન કહી શકીએ, પણ મિડલ ક્લાસમાં આવીએ, લાઈક અપર મિડલ ક્લાસ હોય કે medium middle class. Medium middle class મેં સાંભળ્યું નથી, પણ હોઈ શકે.
અમે અમે મીડિયમ મિડલ ક્લાસમાંથી આવી.
પણ મારું બચપન છે ને એ લોઅર મિડલ ક્લાસ હતું, એ પાકું છે. પણ ત્યારે છે, જો ઈ
તો એ મને એ જ લાગે કે તમે ગરીબીમાં જન્મો ને એ તમારો વાંક નથી, પણ તમે ગરીબીમાં મરો ને તો એ તમારો વાંક. એટલે હવે તારે રીચ બનવું પડશે.
એ તો કોને ખબર પાછો ગરીબ બની જાય તો લગ્ન થયા પછી.
કઈ હોપ કે તમને અમારો
વિડીયો ગમ્યો હશે અને તમારા મંતવ્ય શેર કરજો અબાઉટ પૈસા. પૈસાનું તમારા જીવનમાં શું મૂલ્ય છે, તમે ક્યાંથી ક્યાં આવ્યા, કોણે કેટલો પૈસો બનાવ્યો, આંકડા લખી દો, એટલે મને મજા આવે, કારણ કે મને પૈસાના આંકડા જોવાની બહુ મજા આવે.
હા, સાચી વાત છે. તો I hope કે તમને મારા આજનો વ્લોગ બહુ ગમ્યો છે. ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય. અને તમારામાંથી કોનો પગાર હાઈએસ્ટ છે કોમેન્ટ કરો, યા તમે ધંધામાં કેટલો કમાવો છો કોમેન્ટ કરો. મારા બધાને આંકડા જુઓ, કોક લખે પચાસ હજાર, કોક પાંચ લાખ, કોક પાંચ કરોડે લખી નાખે.
ઓ હા લખો.
કોમેન્ટ કરો. હે હું જાડું તો દસ દસ કરોડ લખી નાખવાના, ટેન્શન ના કરતા. Bye bye.
Bye bye.